નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. ભાવનગરમાં કેળાના ભાવ ન મળતા ધરતીપુત્રોમાં નિરાશા છવાઈ. ખેડૂતે 25 વીઘામાં ઊભા પાક પર ટ્રેક્ટર ફેરવીને કર્યો નાશ. 15 લાખ રૂપિયાના નુકસાનીનો અંદાજ. રાજસ્થાનના માઉન્ટ આબુ ફરવા ગયેલા મહેસાણાના યુવકને સેલ્ફીનું વળગણ ભારે પડ્યું. 300 ફૂટ ઊંડી ખીણમાં ખાબક્યો. સ્થાનિક બચાવ ટીમે યુવકનું કર્યું રેસ્ક્યુ. પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે સ્ટ્રીટ લાઇટ બંધ રહેતા યાત્રાળુઓની હાલાકી. નવરાત્રી પહેલા લાઇટ ચાલુ કરવાની માંગ. યાત્રાળુઓની સુરક્ષા અંગે ઉઠાવ્યા સવાલ. હવે સમાચાર વિગતવાર. ભાવનગર જિલ્લાના મહુવાના બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કેળાના યોગ્ય ભાવ ન મળતા નાસીપાસ થઈ ગયા છે, જેને કારણે તેઓએ પોતાના 25 વીઘાના કેળા ઊભા પાક ઉપર જ ટ્રેક્ટર ફેરવીને પાકનો સંપૂર્ણ નાશ કર્યો હતો.
પછી કેળમાં બેઠા, પેલા પાકલ હતા, પણ કેમ જીવ હાલે, ખાવાનું મન નથી થતું સાહેબ, પણ અમે આ બધું કરવું પડ્યું.
નુકસાની કરી. 18 મહિના સુધી આની અંદર સતત મહેનત કરી. ઓછા નામે એક વીઘે અમારે 55થી 60 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો. એટલે એ હિસાબથી ગણીએ તો 25 વીઘાના 15 લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવાનો આવે.
ભાવનગર જિલ્લાના મહુવા નજીક એક ખેડૂતે કેળાના પાકને પૂરતો ભાવ ન મળતા 25 વીઘા જમીનમાં ઊભા પાક પર ટ્રેક્ટર ફેરવીને નાશ કર્યો હતો. આ ઘટના ખરીડ રોડ પર બની હતી, જ્યાં ખેડૂતે 18 મહિનાની મહેનત બાદ આશરે 15 લાખ રૂપિયાનું નુકસાન વેઠ્યું હોવાનું જણાવ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર એક વીઘા કેળાના પાક પાછળ આશરે 60,000 રૂપિયાનો ખર્ચ થાય છે. બજારમાં કેળાના ભાવ તળિયે પહોંચી જતા અને પાણીના ભાવે ખરીદી થતા હોવાની ખેડૂતને આર્થિક રીતે મોટો ફટકો પડ્યો છે. કેળા જેવા બાગાયતી પાક માટે ખેડૂતો 18 મહિના સુધી રાત દિવસ મહેનત કરે છે અને સારા ભાવની આશા રાખે છે. જો કે છેલ્લા કેટલાક મહિનાથી કેળાના ભાવ બજારમાં સતત નીચે જઈ રહ્યા છે, જેને કારણે ખેડૂતો હતાશ થઈ રહ્યા છે.
25 વીઘાની કેળ હતી, એમાં મારો ભાગ હતો, બરાબર. પછી અહીંયા કેળું કે હવે આપણે કોઈ લેનાર નથી એટલે કાઢી નાખવાની છે. પછી મેં એને કીધું કે ભાઈ કાઢી નાખ, કાઢી નાખ. તો અહીંયા મને થોડાક પૈસા આપ્યા ને હું થઈ ગયો છૂટો. અત્યારે 25 વીઘાની કેળીમાં ઓછામાં ઓછા 1000થી 1500 2000 મણ કેળા હતા, એમાં લોટાવેટર મારી દીધું. હવે અમે છૂટા થઈ ગયા. અહીંયા મને થોડીક ખોરાકી આપી, 18 મહિનાની મજૂરી ગઈ મારી. તો હવે અમારે આ રીતે કેળમાં કેમ ભાગ રાખવો, બરાબર. તો અહીંયા કીધું પાછી કેળ કરીએ. મેં કીધું મારે કરવાની નથી, તમારે કરવી હોય તો કરો. હવે અત્યારથી મારે કાંઈ લાવવાનું કાંઈ નથી અને મારે કેળમાં ભાગ નથી રાખવો. તારે ભાઈ દેવું હોય તો દે અને ન દે તો કાંઈ નહીં. મારે હવે હું છૂટો થઈ જાઉં. પછી કેળુમાં બેઠા કેળા પાકલ હતા, પણ કેમ જીવ હાલે, ખાવાનું મન નથી થતું સાહેબ. પણ હવે આ બધું કરવું પડ્યું.
જ્યારે અન્ય બીજા ખેડૂત ભરતભાઈએ જણાવ્યું હતું કે આજના સમયમાં બાગાયતી ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. ઉત્પાદન તો થાય છે, પરંતુ યોગ્ય ભાવ અને માર્કેટિંગ સુવિધાઓ ન મળતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવું પડે છે. આ ઘટના ખેડૂત સમાજની હાલત અને કૃષિ ક્ષેત્રની મુશ્કેલીઓ પર અનેક પ્રશ્નો ઊભા કરી રહી છે.
મારે 25 વીઘાની કેળ હતી, એની અંદર ખાસ નુકસાની ગઈ છે. 18 મહિના સુધી સતત મહેનત કરી અને ખાસો ખર્ચો કર્યો. ખર્ચો કરવાના અંતે પછી છેલ્લે કોઈ લેવાવાળું નહોતું, એટલે ના છૂટકે કઠણ જીવ કરીને, કેમ કે છેલ્લી કાઢવાની મજૂરી અમારે નથી મળતી તો પછી એ રાખીને કરવાનું. અત્યારે ઢોરનો સારો છે એ 100 રૂપિયાનો મણ જાય અને કેળા છે એ 60માં કે 70માં કોઈ લેવા તૈયાર નથી, અને એ પાછા પાકી જાય તો અંદર જીવાત પડી જાય અને ઝાઝો ટાઈમ સુધી રાખીએ જ છીએ. હવે આ બધી પરિસ્થિતિને અનુરૂપ રહીને અમારે ના છૂટકે અમારે નુકસાની વારો આવ્યો, નુકસાની ભોગવવી પડી અને નુકસાની કરી. 18 મહિના સુધી આની અંદર સતત મહેનત કરી. ઓછા નામે એક વીઘે અમારે 55થી 60 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે. એટલે એ હિસાબથી ગણીએ તો 25 વીઘાના 15 લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. છતાંય પણ અમારે ના છૂટકે કરવી પડે. હવે અત્યારે આવનાર સમયમાં બાગાયતમાં ગવર્મેન્ટ કહે છે કે બાગાયતમાં તમે કરો કરો, પણ બાગાયતમાં કેમ અમારે રસ લેવો? એ વળતર તો મળવું જોઈએ. એક તો 18 મહિના સુધી એક રૂપિયો આવે નહીં, છેલ્લે દસનો જ થાય, એટલે જુગાર રમવા જેવું કામ થઈ ગયું છે. હવે મેં વિચાર્યું છે કે બાગાયત કાઢી અને થોડોક બીજી ખેતીમાં જઈએ, કઠોળ વિભાગમાં અથવા તો બીજા યોગ્ય રહે.
મહેસાણાનો યુવક વિષ્ણુ ઠાકોર ફરવા માટે માઉન્ટ આબુ ગયો હતો. આ દરમિયાન સેલ્ફી લેવા જતા તે અચાનક 300 ફૂટ ઊંડી ખીણમાં ખાબક્યો હતો. આ ઘટનાને પગલે ભયનો માહોલ છવાઈ ગયો હતો.
રાજસ્થાનના પર્યટન સ્થળ માઉન્ટ આબુમાં અવારનવાર સેલ્ફીના ચક્કરમાં યુવક યુવતીઓના ખીણમાં ખાબકવાની ઘટનાઓ સામે આવતી હોય છે. મહેસાણાનો યુવક વિષ્ણુ ઠાકોર ફરવા માટે માઉન્ટ આબુ ગયો હતો. આ દરમિયાન સેલ્ફી લેવા જતા તે અચાનક 300 ફૂટ ઊંડી ખીણમાં ખાબક્યો હતો. આ બનાવને લઈ આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઘટના બનતા જ તાત્કાલિક સ્થાનિક બચાવ ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ તમામે યુવકને ખીણમાંથી બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. મહા મહેનતે વિષ્ણુ ઠાકોરને બહાર કાઢ્યો હતો અને તેને ગંભીર હાલતમાં નજીકની હોસ્પિટલમાં ખસેડ્યો હતો. આ ઘટના બાદ આવા જોખમી સ્થળોએ સુરક્ષાના કડક પગલાં લેવા અને ચેતવણીના બોર્ડ લગાવવા અત્યંત જરૂરી છે. તેમજ પ્રવાસીઓને જોખમી સ્થળે સેલ્ફી ન લેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
पुलिस विभाग की भी टीम और आपदा दल की भी टीम मौके पर पहुंची कि भाई यहाँ पे एक आदमी जो खाई में गिर गया है और फिर और स्काउट वगैरह उसकी भी टीम यहाँ पे मौके पर पहुँच गई थी। और फिर इसका है जो हमने तत्काल प्रभाव से रेस्क्यू शुरू किया, जिसमें पुलिस विभाग, आपदा दल और स्काउट के संयुक्त तत्वावधान में ये हुआ है। और अभी जैसे इसको सीआई साहब के निर्देशानुसार इसको ट्रॉमा सेंटर पहुँचा दिया गया।
सर, ये जैसे कि दूसरा हादसा है, तो क्या इसमें आवश्यकता है कि सुरक्षा के दृष्टिकोण से यहाँ पे जाली ऐसा कुछ लगाया जाए?
बिल्कुल पहले भी बोला जाली बिल्कुल, इसमें जैसे इसमें सबसे पहले जो सुरक्षा के हिसाब से इसमें जाली वगैरह लगाने के लिए और हम उच्च अधिकारियों को आज निवेदन करेंगे और उसमें इसकी कार्रवाई जल्द करवाने के निवेदन करेंगे।
के लिए जागरूकता होना
પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટ બંધ રહેતા યાત્રાળુઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. હવે નવરાત્રી પર્વને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વહેલી તકે સ્ટ્રીટ લાઇટ શરૂ કરવા માટેની માંગ ઉઠી છે. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ ખાતે સમયાંતરે ઘણો બધો ફેરફાર કરીને યાત્રીઓની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં તંત્રની ઉદાસીનતાને પરિણામે યાત્રાળુઓએ હાલાકી વેઠવી પડી રહી છે. ખુદાપીર દરગાહ પાસેથી ડુંગર તળેટીથી માચી સુધીની સ્ટ્રીટ લાઇટ સંપૂર્ણ બંધ હાલતમાં જોવા મળી હતી. પાવાગઢથી માંચી સુધીનો રસ્તો પણ વળાંકવાળો, રસ્તાઓ ઉપર પણ ખાડા પડેલા છે અને આજુબાજુ ખીણ છે, જેને કારણે અકસ્માત થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જંગલ વિસ્તાર હોવાથી ઘણીવાર જંગલી પ્રાણીઓ પણ રોડ ઉપરથી પસાર થતા હોય છે, ત્યારે યાત્રાળુઓની સુવિધા અને સુરક્ષા માટે નવરાત્રી પર્વ પહેલા સ્ટ્રીટ લાઇટ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અંકલેશ્વરના ભડકોદરા ગામ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગંગા સ્વરૂપ બહેનોને સાડી વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે ભાજપ અને શિવ પરિવાર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગંગા સ્વરૂપ બહેનોને સાડી વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંત પટેલ, પરેશ પટેલ, જિગ્નેશ પટેલ, એલબી પાંડે સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ભડકોદરા, કાપોદરા, કોસંબડી અને ભાદી ગામની 500થી વધુ ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો સાથે જ બહેનોના હસ્તે કેક કપાવી વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આગવું સ્થાન અપાવનાર ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મને સમગ્ર વિશ્વમાં એનો ડંકો વગાડનાર એવા નરેન્દ્રભાઈ મોદીનો આજે 75મો જન્મદિવસ છે. ત્યારે એમના જન્મદિવસના ઉપલક્ષમાં આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામે સામાજિક, ધાર્મિક અને રાજકીય અગ્રણી એવા શ્રી પરેશભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ દ્વારા આજે અહીં જે ગંગા સ્વરૂપ બહેનો છે એમના માટે સાડી વિતરણનો જે કાર્યક્રમ રાખેલો છે, ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરેલું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આ ભડકોદરા ગામ અને તેની આજુબાજુના ગામના બહેનો અહીં ઉપસ્થિત છે. સામાજિક ધાર્મિક આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે સૌને આજે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન અને નરેન્દ્રભાઈ તેમને ભગવાન દીર્ઘાયુષ્ય બક્ષે અને તેમની આજીવન તંદુરસ્તી બની રહે અને આપણા દેશનું 2047માં જે વૈશ્વિક સ્થાન અપાવવાનો જે એમનો સંકલ્પ છે એને ચરિતાર્થ કરવામાં પ્રભુ શક્તિ આપે એ જ અભ્યર્થના. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય, વંદે માતરમ.
ગંગા સ્વરૂપા બહેનોનો આજે અહીંયા સન્માન પ્રોગ્રામ રાખ્યો હતો. એમને સન્માન કરી મોદી સાહેબનો જન્મદિવસ મારી ગંગા સ્વરૂપા બહેનોના હાથે કેક કાપી જન્મોત્સવ ઉજવ્યો છે. ત્યારબાદ એમને બધાને સ્મૃતિ ચિહ્નનું વિતરણ ચાલે છે, ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી છે. આજે નરેન્દ્ર મોદી સાહેબની બર્થડે, જન્મદિવસ અમે ખૂબ ધૂમધામ અને હર્ષો ઉલ્લાસ સાથે અને ફૂલ પાવર સાથે, એનર્જી સાથે, એમ કહીને કે અમારા શરીરમાં એક આત્મામાં એક એવી એનર્જી આવી છે કે જે અમારા વડાપ્રધાન દેશ માટે કામ કરે છે, જે પરમ વૈભવના શિખર પર ભારતીય જનતા પાર્ટીના અમારા વડાપ્રધાન મોદી સાહેબ છે પરમ વૈભવના શિખર પર ભારતને લઈ જાય છે, લઈ જવાના છે, એવા અમારા મોદી સાહેબનો જન્મદિવસ હોય અને અમે પાછળ રહીએ એવું તો ચાલે નહીં. આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ખરેખર જેટલી પણ બહેનો આવી છે બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ અને પ્રોગ્રામ આજનો દિવસ ખૂબ સુંદર રીતે પસાર થયો છે એ બદલ હું સૌનો આભાર માનું છું. અને ફરીથી આપણા દેશના વડાપ્રધાન, મારા વડાપ્રધાન નું આયુષ્ય ખૂબ લાંબુ થાય, મારી ઉંમર પણ એમને લાગી જાય એવી આ ભગવાન શિવજીને પ્રાર્થના કરું છું અને ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે, સુખ સમૃદ્ધિ ભગવાન એમને આપે એવી અભિરચના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
અંકલેશ્વરના નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર 1માં આવેલ જલારામ નગરમાં રૂપિયા 19 લાખના ખર્ચે ઇન્ટેક વેલનું નિર્માણ કરવામાં આવશે, જેની કામગીરીનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર 1માં આવેલ જલારામ નગરમાં ઇન્ટેક વેલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા 19.58 લાખના ખર્ચે જલારામ નગરમાં ઇન્ટેક વેલનું નિર્માણ થશે, જેને કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી રહીશોને મુક્તિ મળશે. વર્ષોથી જલારામ નગર અને તેની આસપાસ વરસાદી પાણી ભરાઈ જવાથી રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હતો, ત્યારે નગર સેવા સદન દ્વારા સ્થાનિકોની રજૂઆત સાંભળી અને ઇન્ટેક વેલ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1ની અંદર જલારામ સોસાયટીમાં જે વર્ષો જૂની પાણીની સમસ્યા હતી, વર્ષો પહેલાં જલારામનગરની અંદર અન્ય સોસાયટીના પાણી આવવાને કારણે ચોમાસામાં ઓછો વરસાદ પડે તો પણ જલારામનગરમાં પાણી ભરાઈ જતું હતું. એટલા માટે એ સમસ્યા દૂર કરવા આજરોજ જલારામનગરની અંદર 19,58,000ના ખર્ચે ઇન્ટેક વેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઇન્ટેક વેલ બનવાને કારણે જે સોસાયટીમાં પાણી ભરવાનો પ્રશ્ન છે એ હલ થઈ જશે અને જે સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાઈ જતું એમાંથી જલારામનગરના રહીશોને મુક્તિ મળશે.
ભરૂચ સર્કિટ હાઉસ ખાતે બિહાર વિધાનસભાની ચૂંટણીને ધ્યાને રાખીને ભાજપ દ્વારા શરૂ કરવામાં આવેલ સંપર્ક અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ હતી. ભરૂચ શહેર, અંકલેશ્વર, દહેજ, ઝઘડિયા સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આગામી બિહાર વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી ભાજપ દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત સંપર્ક અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન અંતર્ગત ભરૂચ સર્કિટ હાઉસ ખાતે વિશેષ બેઠક યોજાઈ હતી. આ પ્રસંગે બિહાર ભાજપના નેતા અને અભિયાનના જિલ્લા પ્રભારી ડોક્ટર ગણેશ પ્રસાદ સિંઘે સ્થાનિક બિહારી સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી. વડાપ્રધાન મોદીના જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જયંતિ 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા સંપર્ક અભિયાન પણ હાથ ધરાશે તેવી માહિતી પણ તેમણે આપી હતી. ડોક્ટર ગણેશ સિંઘે જણાવ્યું હતું કે Gujarat સહિત દેશભરના બિહારી ભાઈ બહેનો એનડીએ સરકારને મજબૂત બનાવવા માટે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ પ્રસંગે અન્ય ભાજપના ભાષાભાષી સેલના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
आदरणीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी का भी जन्मदिन है।
उस अवसर पर आज तमाम कार्यक्रम में हम लोग शामिल हुए हैं। हम उस पर तमाम लोगों से आग्रह करते हैं कि उनके दीर्घायु होने की कामना करते हैं और बिहार के लोगों से निवेदन करते हैं कि आप बिहार चलिए, विकसित बिहार बनाइए, विकसित भारत बनाइए और विकसित भारत बना करके हम सत्य सनातन संस्कृति को मजबूत करें और भारत को विकास के रास्ते पर ले चलें। आदरणीय नरेंद्र भाई मोदी जी के नेतृत्व में, चूँकि Gujarat और बिहार का एक अटूट संबंध रहा है। महात्मा गांधी चंपारण के सत्याग्रह आंदोलन से ही महात्मा गांधी और भारत के बापू बने। बिहार का भरा पूरा इतिहास है। डॉक्टर राजेंद्र प्रसाद सोमनाथ मंदिर के उद्घाटन से लेकर के बिहार को आगे बढ़ाने का काम किया। तो बिहार और Gujarat मिलकर के हमारी संस्कृति एक है, संस्कार एक है और विकास के हम संवाहक हैं। बिहार और Gujarat मिलकर के पूरे देश को विकसित बनाने में अहम भूमिका निभाएंगे, यही अपील करने आए।
તો આ હતા Connect ગુજરાતના આજના મધ્યાહન સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.